જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંયાથી કરાય. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ ટ્રીક ઉપરથી તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો છો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે અને વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, આજે આપણે આવી ગયા છીએ there is, there are, there was, there વરના વાક્ય લઈને. પણ આનો ઉપયોગ થાય ક્યાં? ચાલો, કોઈ પણ વસ્તુ હોય, જસ્ટ એક્ઝામ્પલ, કોઈ પણ વસ્તુ હોય, માની લ્યો કે આ ટેબલ છે, કોઈ પણ વસ્તુ હોય, બરાબર? એ કોઈ એક વસ્તુ કઈ જગ્યાએ છે, કોઈ વસ્તુ જે કોઈ વસ્તુ હોય એ ક્યાં પડેલી છે, કઈ જગ્યાએ રહેલી છે, એના માટે there is અને there are નો ઉપયોગ થાય છે. જસ્ટ એક્ઝામ્પલ, પ્લેટફોર્મ પર પ્લેટફોર્મ પર વાસણો છે, ફ્રીજ પર ટોપલી છે, ડોલમાં પાણી છે, ગેંડીમાં સાબુ છે, ટેબલ પર પુસ્તક છે, ટેબલ નીચે બિલાડી છે, છત ઉપર માણસો છે, મારા પરિવારમાં છ સભ્યો છે, ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ છે, ક્લાસરૂમમાં ક્લાસરૂમમાં વીસ બેન્ચો છે, બગીચામાં એક કૂવો છે. આ બધા આનંદ થાય. મારા બાઇકમાં પેટ્રોલ છે, મારા પાકીટમાં રૂપિયા નથી. ચાલો, તો વર્તમાન કાળમાં જસ્ટ એક્ઝામ્પલ, આ પુસ્તક છે, એક પુસ્તક છે, એક જ પુસ્તક છે, કઈ જગ્યાએ છે? તો એમાં આવે છે એ કઈ જગ્યાએ છે, ક્યાં પડેલું છે, એ અર્થમાં આવે. એક જ પુસ્તક. જસ્ટ એક્ઝામ્પલ, વર્તમાન કાળની વાત કરીએ તો ટેબલ પર, જો આર્યું, ટેબલ પર એક પુસ્તક છે, ટેબલ પર પુસ્તકો છે, એક કરતા વધારે હોય તો વર્તમાન કાળ there are. Table પર એક પુસ્તક હતું, એનું જો હાલમાં અસ્તિત્વ હોય તો વર્તમાન કાળ અને હાલમાં અસ્તિત્વ ન હોય તો ભૂતકાળ. ટેબલ પર એક પુસ્તક હતું તો there was, અને ટેબલ પર પુસ્તકો હતા, એટલે વર્તમાન કાળના બે વાક્ય બને, બે વાક્ય ભૂતકાળના બને. કઈ જગ્યાએ છે, ક્યાં પડેલું છે તે આવો શબ્દ આવતો હોય વર્તમાન કાળમાં છે. મારા પાકીટમાં રૂપિયા છે, There is money in my wallet. મારા પાકીટમાં રૂપિયા હતા, There was money in my wallet.
બરોબર? અને ભૂતકાળમાં હતું અથવા હતી જે હોય તે એક વચનમાં there was, બહુવચનમાં there વર ઉપયોગ થાય છે. વર્તમાન કાળ એક વચન there is, બહુવચનમાં there are. અહીંયા જે આવતું હોય વસ્તુ એક વચન હોય, અહીંયા વસ્તુ આવતી હોય બહુવચન હોય. અહીંયા એક વચન, અહીંયા બહુવચન. ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળ એક વચન there was, બહુવચનમાં there વર. હું તમને એક ટ્રીક કહીશ, તમે એક વાક્ય ચાર રીતે બનાવી શકો છો. તમે એક વાક્ય ચાર રીતે બનાવી શકો છો. ચાલો, ટેબલ પર એક પુસ્તક છે. આનો ઉપયોગ થશે એક આ વર્તમાન કાળ એક વચન, વર્તમાન કાળ બહુવચન, ભૂતકાળ એક વચન, ભૂતકાળ બહુવચન. ટેબલ પર એક પુસ્તક છે. હાલમાં અત્યારે ટેબલની ઉપર એક પુસ્તક છે. હવે અહીંયા મેન વસ્તુ, વસ્તુ શું છે? પુસ્તક. ક્યાં છે? ટેબલ પર. ચાલો, There is a book. ક્યાં છે? ટેબલ પર, ઓન the table. ટેબલની ઉપર. નીચે હોય તો અંડર આવે, બાજુમાં હોય તો નિયર આવે. ક્લાસરૂમની, જો આ ક્લાસરૂમમાં તો માં તો ઇન આવે, બગીચામાં, ક્લાસરૂમમાં, રસોડામાં, બધામાં ઇન આવે. ટેબલ ઉપર ઓન આવે, છત ઉપર ઓન the terrace, એમાં ઓન આવે. નીચે હોય તો અંડર આવે, બાજુમાં હોય તો નિયર આવે. ચાલો, ટેબલ પર પુસ્તકો છે, આ જ વાક્ય પણ વર્તમાન કાળ બહુવચન there are, અને જો શું આવશે? બુક્સ બહુવચન ઓન the table. હવે યાદ કરો જોઈ, આના ઉપરથી તમે જોજો ઘરમાં રહેલી વસ્તુ. જસ્ટ એક્ઝામ્પલ, મારા રૂમમાં ટેબલ છે, પંખો છે, પ્લસમાં ટ્યુબલાઇટ છે, લેપટોપ છે, ટીવી છે. મારા રૂમમાં એક પંખો છે, There is a fan in my room. મારા રૂમમાં એક ટેબલ છે, There is a table in my room. મારા રૂમમાં બે બારી છે, There are two windows two windows in my room. મારા રૂમમાં એક લેપટોપ છે, There is a laptop in my room. મારા રૂમમાં બે ખુરશી છે, There are two chairs in my room. મારા રૂમમાં એક ટોપલી છે, There is a dustbin in my room. કરોડો વાક્ય બને. પ્લેટફોર્મની ઉપર વસ્તુ હોય, મંડો વાક્ય બનાવવા. વીડિયો જોઈ લેજો, કરોડો વાક્ય, આમાં સો કરતા વધારે વાક્ય છે. ટેબલ પર એક પુસ્તક હતું તો There was a book on the table. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ટેબલ પર પુસ્તકો હતા. જો હતા તો there વર, ભૂતકાળ બહુવચન શું? બુક્સ ઓન the table. ચાલો, ટોપલીમાં કેળું છે, ટોપલીમાં કેળા છે. ટોપલીમાં કેળું હતું, ટોપલીમાં કેળા હતા, ઓની જેમ જ છે. ટોપલીમાં એક જ કેળું છે, There is a banana ટોપલીમાં, માં મીન્સ કે ઇન, ટોપલીની અંદર, ઇન the basket. આ શું છે? ટેબલની ઉપર છે અને આ શું છે? ટોપલીની અંદર છે. ટોપલીમાં કેળા છે. ચાલો, there are, એક વચનમાં આર્ટિકલ એ અને એન લાગે છે, બહુવચનમાં આર્ટિકલ એ એન નો આવે. ચાલો, કેળા વાંહે મૂકી દો, S, bananas in the basket. ચાલો, ટોપલીમાં એક કેળું હતું, એક જ કેળું, તો there was a banana in the basket. એ પેલા ઝૂમમાં ઓનલાઈન બીજી બેન શરૂ થઈ ગઈ છે. ટોપલીમાં કેળા હતા, There were bananas in the basket. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ટોપલીમાં જો કેળા હતા, There were bananas in the basket. હવે તમે જોઈ શકો છો. ચાલો, મારા રૂમમાં પંખો છે. મારા રૂમમાં પંખો છે, એક જ પંખો છે. મારા રૂમમાં લેપટોપ છે, એક જ લેપટોપ છે. મારા રૂમમાં પંખો છે, એક જ પંખો, there is. મારા રૂમમાં લેપટોપ છે. મારા રૂમમાં ખુરશી છે. મારા રૂમમાં ટેબલ છે. મારા રૂમમાં ટ્યુબલાઇટ છે. મારા રૂમમાં ઘડિયાળ છે. મારા રૂમમાં ઠેલો છે. આ બધાય આપણા રૂમની વાત કરી, બધી એક જ વસ્તુ છે, તો કેનો ઉપયોગ થાય? There is. પછી જે વસ્તુ હોય તે, બધાયમાં જે વસ્તુ આવતી હશે તે, બરોબર? અને લાસ્ટમાં મારા રૂમમાં, મારા રૂમમાં, મારો રૂમ એટલે my room અને મારા રૂમમાં ઇન my room. શું? પંખો, There is a fan in my room. મારા રૂમમાં એક લેપટોપ છે, There is a laptop. આગળ અને પાછળ બધું હરખું જ આવશે. આગળ અને પાછળ બંને બાજુ હરખું જ આવશે. There is a laptop in my room. મારા રૂમમાં એક ખુરશી છે, There is a chair in my room. મારા રૂમમાં એક ટેબલ છે, There is a table in my room. આમ હોત ને ખુરશીઓ છે તો there are. શું કામ? બહુવચન, There are chairs. મારા રૂમમાં ટ્યુબલાઇટ છે, There is a tubelight in my room. મારા રૂમમાં ઘડિયાળ છે, There is a clock in my room. મારા રૂમમાં ઠેલો છે, There is a bag in my room. ચાલો, ટેબલ પર, ટેબલ પર, ટેબલ પર, ટેબલ પર. આ જ વાક્ય આમ હોત તો મારા રૂમમાં પંખો હતો, ટ્યુબલાઇટ સોરી લેપટોપ હતું, ખુરશી હતી, ટેબલ હતું, ટ્યુબલાઇટ હતી, ઘડિયાળ હતી, ઠેલો હતો. તો અહીંયા શું આવી જાય? ઇઝ છે અહીંયા, વોઝ, બરાબર? ચાલો, ટેબલ પર ચોક છે. ટેબલ પર ચોક છે, એક વચન, there is a chalk ક્યાં? ટેબલની ઉપર, ઓન the table. ચાલો, આમાં પણ સેમ. ટેબલ પર ફાઇલ છે, પેન છે, પેન્સિલ છે. આગળ અને પાછળ બંને બાજુ હરખું જ આવશે. ટેબલ પર ફાઇલ છે, There is a file on the table. Table પર પેન છે, There is a pen on the table. Table પર સ્ટેપલર છે, There is a stapler on the table. Table પર પેન્સિલ છે, There is a pencil on the table. Table પર પેન્સિલ છે, There is a pencil on the table. કરોડો વાક્ય બને, શું વાર લાગે આમાં? ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. હવે તમે જોવો જોઈ, જો આપણા ગામની વાત. ચાલો, મારા ગામ, મારા ગામમાં એક સ્કૂલ છે. આમાં તમે માય વિલેજનો નિબંધ લખી શકો છો. મારા ગામમાં એક સ્કૂલ છે, મારા ગામમાં એક બગીચો છે, એક હોસ્પિટલ છે, એક કૂવો છે, એક મંદિર છે, એક પુસ્તકાલય છે, એક બજાર છે, એક પોસ્ટ ઓફિસ છે. એક જ છે. There is. ચાલો, બધાયમાં જે વસ્તુ છે, જે સ્થળ છે, જે હોય તે બધું અહીંયા આવશે. બાકી આગળ અને પાછળ બધું હરખું આવશે. ક્યાં છે? મારા ગામમાં, ઇન my village. ચાલો, એક સ્કૂલ છે, There is a school in my village. મારા ગામમાં એક કૂવો, સોરી, એક બગીચો છે, There is a garden in my village. મારા ગામમાં એક હોસ્પિટલ છે, There is a hospital in my village. મારા ગામમાં બેંક છે, મારા ગામમાં બે હોસ્પિટલ છે, There are two hospitals. એક કૂવો છે, There is a well in my village. મારા ગામમાં એક મંદિર છે, There is a temple in my village. મારા ગામમાં એક પુસ્તકાલય છે, There is a library in my village. મારા ગામમાં એક બજાર છે, There is a market in my village. મારા ગામમાં એક પોસ્ટ ઓફિસ છે, There is a post office in my village. ટોપલીમાં, ચાલો જોવો જોઈએ, ટોપલીમાં એક સફરજન છે, એક જ સફરજન છે ટોપલીમાં. There is an apple ટોપલીમાં, in the basket. આમ હોત તો ટોપલીમાં સફરજન છે, પણ બે અથવા બે કરતા વધારે તો there are apples. જો ટોપલીમાં કેળા છે, કેળા બહુવચન, There are bananas in the basket. ટોપલીમાં એક લીંબુ છે, એક જ લીંબુ છે, ગણી શકાય. There is a lemon In the basket. In the basket. જો બાસ્કેટ એટલે ટોપલી અને બકેટ એટલે ડોલ. બકેટ એટલે ડોલ. ચાલો, બધા વાક્ય મિક્સમાં આવશે, હવે તમે જોજો. ટોપલીમાં એક તરબૂચ છે. ટોપલીમાં એક તરબૂચ છે. ટોપલીમાં એક તરબૂચ, એક જ તરબૂચ છે. There is watermelon. ટોપલીમાં, in the basket. તમારા માટે તનતોડ મહેનત કરીને ટ્રીક લઈ આવો. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે મારા વાલા. ટોપલીમાં એક કેરી છે. એક જ કેરી છે. There is a mango. ટોપલીમાં, in the basket. ચાલો, મારા બાઇકમાં પેટ્રોલ છે. મારા બાઇકમાં પેટ્રોલ, પ્રવાહી હંમેશા એક વચનમાં આવે. There is petrol, article ના આવે. There is petrol in my bike. આપણે બોલી છીએ, મારા બાઇકમાં પેટ્રોલ છે. There is petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ હતું. There was petrol in my bike. એક ટીપું ન હોય તો નો આવે. મારા બાઇકમાં પેટ્રોલ નથી. There is no petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ ન હતું. There was no petrol in my bike. મારા પાકીટમાં રૂપિયા છે. મારા પાકીટમાં રૂપિયા છે. There is money in my wallet. મારા પાકીટમાં રૂપિયા હતા. There was money in my wallet. રસોડામાં વાસણો છે. ચાલો, વાસણ બહુવચન, there are utensils એટલે વાસણ. કેમાં? રસોડામાં, ઇન the kitchen. આમ હોત તો રસોડામાં વાસણ હતા તો શું આવે? વર. પ્લેટફોર્મ પર સાણસી છે. સાણસી, there is. જો સાણસી એટલે પિન્સર ને પ્લાયર એટલે પકડ. પિન્સર્સ. There is a pincers. ક્યાં? પ્લેટફોર્મની ઉપર છે એટલે ઓન the platform. Platform પર સોય છે. પ્લેટફોર્મ પર સોય છે. સોયને કહેવાય નીડલ. એ પેલા ઘરમાં રહેલી વસ્તુના સ્પેલિંગની પીડીએફ ફાઇલ ઓલરેડી ગ્રુપમાં સેન્ડ કરેલી છે. મારા પરિવારમાં છ સભ્ય છે. ચાલો, છ સભ્ય બહુવચન, there are six members. મારા પરિવારમાં સિક્સ મેમ્બર્સ. મારા પરિવારમાં એટલે ઇન મારો પરિવાર, ઇન my family.
આપણા દેશમાં આપણા દેશમાં અઠ્યાવીસ રાજ્યો છે. અઠ્યાવીસ રાજ્યો. There are twenty eight states in our country. ચાલો, પ્લેટફોર્મ પર શાકભાજી છે. શાકભાજી બહુવચન, there are vegetables. અલગ અલગ પ્રકારના. There are vegetables platform પર, on the platform, on the platform. નાસ્તામાં સિંગ છે. સિંગ, there is snack. જો સ્નેક એટલે સિંગ અને સ્નેક એટલે સાપ બંને થાય, પણ એસ એન એ સી કે. નાસ્તામાં સિંગ છે, સોરી, માફ કરજો, નાસ્તામાં સિંગ છે એટલે there is Singh. There is Singh એટલે પોડ, બરાબર? There is pod નાસ્તામાં, ઇન the snack. ગ્લાસમાં પાણી છે. જો ગ્લાસમાં પાણી છે, there is water. ગ્લાસમાં પાણી છે, ઇન the glass. ગ્લાસમાં પાણી હતું, There was water in the glass. Table પર સિક્કો છે. ટેબલની ઉપર સિક્કો છે. There is a coin on the table. Table પર સિક્કો હતો. There was a coin on the table. Table પર સિક્કા છે. There are coins on the table. Table પર સિક્કા હતા. There were coins on the table. બગીચામાં એક લપસિયું છે. એક જ લપસિયું છે તો there is a slide. હિંચકો હોય તો સ્વિંગ. બગીચામાં, ઇન the garden. પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ છે. There are animals in the zoo. બગીચામાં ઘણા વૃક્ષો છે. There are many trees in the garden. ઘણા બાકડા છે. There are many benches in the garden. Fridge પર રમકડા છે. રમકડા, there are toys. Fridge પર, ઓન the refrigerator. કેટલીમાં ચા નથી? જો નકાર વાક્ય હોય અને બિલકુલ ના હોય, બિલકુલ જરી કંઈ ન હોય તો શું આવે છે? નો આવે છે. તો નો આવે છે, યાદ રાખજો મારા વહાલા. કેટલીમાં, જો કેટલીમાં ચા છે તો there is there is tea in the kettle. પણ જો કેટલીમાં ચા નથી તો there is no tea in the kettle. બગીચામાં બાંકડા છે, બહુવચનમાં આર, there are બેન્ચીસ બગીચામાં, ઇન the garden. તેના પાકીટમાં રૂપિયા હતા. તેના પાકીટમાં રૂપિયા હતા. જો હતા એટલે there was શું? મની. તેના પાકીટમાં એટલે ઇન. છોકરા માટે હિઝ, છોકરી માટે હર, છોકરો હોય તો his wallet. ડોલમાં પાણી હતું. There was water in the bucket. ગ્લાસમાં છાશ છે. There is buttermilk in the glass. ડોલમાં પાણી છે. There is water in the bucket. રકાબીમાં ચા, રકાબીમાં ચા હતો, રકાબીમાં ચા હતી, રકાબીમાં ચા હતી, હતી. There was શું? ચા. કેમાં? રકાબીમાં. ઇન the saucer એટલે રકાબી. ફ્રીજ પર પકડ હતું. ફ્રીજ પર પકડ હતું એટલે વોઝ, એક જ પકડ છે. પ્લાયર એટલે પકડ. ક્યાં? ફ્રીજ પર, ઓન the refrigerator. ગેંડીમાં સાબુ હતો. ગેંડીમાં સાબુ હતો, સોરી માફ કરજો, હતો એટલે ખાલી ફક્ત વોઝ. જો શોપ એટલે આ બે શોપ છે, એક શોપ એટલે દુકાન અને આ સોપ એટલે સાબુ. There was soap. ક્યાં? ગેંડીમાં. ઇન the sink એટલે ગેંડી અથવા વોશ બેસિન એટલે ગેંડી. અઘરું કાંઈ છે જ નહીં. વર્તમાન કાળમાં there is અથવા there are, ભૂતકાળમાં there was અથવા there વર. અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંયાથી કરે. તમે ઘરે બેઠા હોય તો મજા આવે. એ વસ્તુ ક્યાં પડેલી છે તમે જાતે બનાવો, ટ્રાય કરો. અને વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે આવી જાઓ seven five six triple seven eight zero two zero ઉપર. વીડિયો તમને કેવો લાગ્યો નીચે તમે જરૂર કોમેન્ટ કરી નાખજો. લાઇક, શેર અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને એક આપું છું અત્યારે, તમે ઈ વાક્યને ચાર રીતે there is, there are, there was, there વરથી તમે ફેરવી નાખજો. ચાલો, ટેબલ નીચે, ટેબલ નીચે છત્રી છે, ટેબલ નીચે છત્રી છે. આના તમે ચાર વાક્ય નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. તમને વીડિયો કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે.
નીચે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે, પણ એ પહેલાં આ વીડિયો આખો એકવાર જોઈ લ્યો. તમા તમારા તમામ મિત્રોને ગ્રુપમાં શેર કરી નાખો, નીચે કોમેન્ટ કરી નાખો, હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં પ્લીઝ. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.